તમારું નામ શું છે?
મારું નામ જીવુબેન.
શું પ્રશ્ન છે તમને જોબેન?
આ પ્રશ્ન આમ છ સાત વર્ષ થઈ ગયા અમારા અહીંના, પણ આ સરપંચ કઈ અ, સહી મતદાન ટાણે અ, લઈ જાય, પછી પાછો કેળાનું કહીએ તો કઈ જવાબ જ દેતો નથી.
હા, કેળામાં તમને કેટલીક મુશ્કેલી થાય છે? હાલો,
મુશ્કેલી હાલવામાં તો આખા દિવસ અમે છ સાત વખત અમારા ગામમાં જવાનું હોય, શાકભાજી લેવા જવાનું હોય,
હા, સરપંચને આના વિશે રજૂઆત ને બધું કર્યું હતું?
આ બધું કર્યું હતું, પણ સરપંચ માનતો જ નથી.
શું કહે છે સરપંચ?
એ કે કે ઈ મારું ન હાલે, તમે જાઓ ગ્રામ પંચાયત ઓફિસે.
તો ગ્રામ પંચાયતના મંત્રીને તમે કીધું હતું?
મંત્રીને તો કીધું હતું.
તો મંત્રી શું કહે છે?
મંત્રી કે કે અહીંયા ચીઠી લખી દીધી કે તમારી કે ઓલું ફાટી ગયું હતું, ઈ કે પૈસાની કે ગ્રેટ આવી ગઈ હતી, પણ કે તમારા સરપંચને કયો.
હા હા, સરપંચ લઈ ગયો એમ કહે છે.
હા,
હા, બરોબર છે. આ છોકરાને હાલવામાં કેટલીક મુશ્કેલી થઈ?
છોકરાને તો ભણવા જવાનું હોય તો મુશ્કેલી તો થાય જ ને,
હમ હમ બરોબર.
તેડીને જવા પડે, પછી બહુ વરસાદ હોય તો છોકરાને મેકવાય જવા પડે, પગમાં પાછું ઇન્ફેક્શન લાગે, તો એ કઈ સરપંચ તો ગામના કઈ દેવા આવવાના તો નથી સર.
હા, એ તો બરોબર છે. હાલો, પરિચય.
મારું નામ બાંભણીયા અશ્વિન છે અને પ્રશ્ન રોડ રસ્તાનો, નેશનલ હાઈવે છે અહીંયા.
શું પ્રશ્ન છે તમારો? હમ
અહીંથી નેશનલ હાઈવેથી જૂના રોડ સુધી, સ્ટેશનના સુધી આ એને જોડતો રોડ છે અને આ એરિયામાં વીસથી પચીસ મકાન છે, સોથી વધુ લોકો રહે છે અને સ્કૂલે જતા બાળકોથી વીસથી બાવીસ બાળકો છે, પ્લસ કોઈ માંદું બીમાર આ છે તે છે, હાલવા ચાલવા માટે રસ્તો વ્યવસ્થિત પણ નથી.
બીજા શું પ્રશ્ન છે?
વારંવાર રજૂઆત છતાં સરપંચનું કહેવાનું એવું છે કે અમારો મત વિસ્તાર નથી એટલે અમે આ રોડ રસ્તાનું કામ નથી કરતા. આવું એણે બેથી ત્રણ વખત મૌખિક કીધેલું છે.
શું તમે ઘરનો વેરો ને ભરો છો?
અમ ઘરનો વેરો, બધું પાણી વેરો બધું લે છે જ અમારી પાસેથી.
સીમાસી ગ્રામ પંચાયતમાં ભરો છો?
હા,
એમ છે. બીજી શું રજૂઆત છે?
ઘણી બધી રજૂઆત એવી છે કે અમુક વસ્તુ આ જો રોડ ઉપર બાવળ છે, પછી ગારો છે, પાણી ભરાય છે, કોઈ દવાખાનાનું કામ છે, કોઈ મરણ હરણનું કામ છે, આ કામ માટે આ રસ્તો શક્ય જ નથી. કોઈ વ્યક્તિ આવવા માટે રાજી જ ન થાય. એકસો આઠ છે, એકસો આઠ માટે, પછી કોઈ પણ સિક્યુરિટી વ્યવસ્થા માટે કે હેલ્થની વ્યવસ્થા માટે આ રસ્તો બેકારમાં બેકાર છે. વારંવાર રજૂઆત છતાં પણ તંત્રને આ વસ્તુની કાંઈ પણ પરવા નથી. જાણે ગામ ગ્રામ પંચાયતમાં સરપંચ અને તલાટી મંત્રી આરામ કરતા હોય ને એવી પરિસ્થિતિમાં એ લોકોને કહે છે, તો એ લોકો કહે છે કે અમે દર વર્ષે ઠરાવ કરીએ છીએ. તો.